તો ભરૂચના અંકલેશ્વરમાં પોલીસની મોટી કાર્યવાહી. અંકલેશ્વરના કામધેનુ એસ્ટેટના પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા. ભરૂચ એસઓજીએ ઝડપી પાડ્યો મોટી માત્રામાં કેમિકલનો જથ્થો. એનઓસી વગરના જ્વલનશીલ પદાર્થ સાથે એકની અટકાયત કરવામાં આવી છે. તો ભરૂચના અંકલેશ્વરમાં પોલીસની મોટી કાર્યવાહી, એસઓજીએ મોટી માત્રામાં કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો છે. અંકલેશ્વરના કામધેનુના એસ્ટેટમાં પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા હતા કે જ્યાં એનઓસી વગર જ જ્વલનશીલ પદાર્થનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ભરૂચ એસઓજીએ મોટી કાર્યવાહી કરી છે. આ જ્વલનશીલ પદાર્થ સાથે એકની અટકાયત. અંકલેશ્વરના કામધેનુ એસ્ટેટના પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા. ભરૂચ એસઓજીએ ઝડપી પાડ્યો મોટી માત્રામાં કેમિકલનો જથ્થો. એનઓસી વગરના જ્વલનશીલ પદાર્થ સાથે એકની અટકાયત કરવામાં આવી છે. તો ભરૂચના અંકલેશ્વરમાં પોલીસની મોટી કાર્યવાહી, એસઓજીએ મોટી માત્રામાં કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો છે. અંકલેશ્વરના કામધેનુના એસ્ટેટમાં પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા હતા કે જ્યાં એનઓસી વગર જ જ્વલનશીલ પદાર્થનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ભરૂચ એસઓજીએ મોટી કાર્યવાહી કરી છે. આ જ્વલનશીલ પદાર્થ સાથે એકની અટકાયત.